તળાવો આપણા ગ્રહની જીવાદોરી વિષયવસ્તુ સાથે વિશ્વ તળાવ દિવસની ઉજવણી કરાઈ.
વિશ્વ તળાવ દિવસ બે હજાર પચીસના અવસર પર જળ સંરક્ષણ અને પર્યાવરણ સંતુલનમાં તળાવોના મહત્વને વૈશ્વિક સ્તરે ઉજાગર કરવામાં આવી રહ્યું છે. આ વર્ષે "તળાવો: આપણા ગ્રહની જીવાદોરી" વિષયવસ્તુ સાથે તળાવોને માત્ર જળાશય તરીકે જ નહીં, પરંતુ પરિસ્થિતિને તંત્ર, સંસ્કૃતિ અને સ્વયં જીવનના આધારસ્તંભ તરીકે સ્વીકારવામાં આવ્યા છે. આ દિવસનો મુખ્ય ઉદ્દેશ્ય વિશ્વભરમાં તળાવોના સંરક્ષણ અને પુનરુદ્ધાર માટે જાગૃતિ ફેલાવવાનો અને નક્કર પગલાં લેવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. આ વૈશ્વિક અભિયાનના સંદર્ભમાં ભારત સરકારે જળ સંરક્ષણ ક્ષેત્રે નોંધપાત્ર પહેલ કરી છે. મિશન અમૃત સરોવર અને જલશક્તિ અભિયાન જેવી મહત્વાકાંક્ષી યોજનાઓ દ્વારા દેશભરમાં તળાવો અને અન્ય પરંપરાગત જળ સ્ત્રોતોને પુનર્જીવિત કરવામાં આવી રહ્યા છે. મિશન અમૃત સરોવર અંતર્ગત દેશના દરેક જિલ્લામાં ઓછામાં ઓછા પંચોતેર જળાશયનું નિર્માણ અથવા પુનરુદ્ધાર કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો અને અત્યાર સુધીમાં અડસઠ હજારથી વધુ અમૃત સરોવરનું નિર્માણ પૂર્ણ થઈ ચૂક્યું છે, જે ગ્રામીણ વિસ્તારોમાં પાણીની ઉપલબ્ધતા વધારવામાં મદદરૂપ થયું છે. જલશક્તિ અભિયાન કેચ the rain, વર્ષાજળ જેવી ઝુંબેશ દ્વારા સરકારે વરસાદી પાણીના સંગ્રહ અને ભૂગર્ભ જળના પુનઃભરણ પર વિશેષ ભાર મૂક્યો છે, જેમાં જનભાગીદારીને કેન્દ્રમાં રાખવામાં આવી છે. આ પ્રયાસો માત્ર જળ સુરક્ષા સુનિશ્ચિત નથી કરતા, પરંતુ કૃષિને પુનઃજીવિત કરવા, પર્યાવરણીય સંતુલન જાળવવા અને હજારો ગામડાઓમાં પાણીની સમસ્યાઓનું નિરાકરણ લાવવામાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યા છે. મહારાષ્ટ્રના લોનાર તળાવ જેવા ઐતિહાસિક જળાશયોના વિકાસ માટે કરવામાં આવેલ રૂપિયા નેવું કરોડનું રોકાણ પણ આ દિશામાં સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે.